લ્યો જો, મને ખબર હતી કે આગળ કે હું આ બોલી. હવે બોલ ની, હોળી વિશે બોલ. હોળી રમ્યો કે નહીં આજ?
હા હા
ધૂળેટી એ તો દેખાય છે, જો આ નિશાન કરી નાખ્યા. હે, મજા આવી?
હા,
હા, આજ નથી કરવાનું કઈ, બે શબ્દ બોલો.
આજ કરવાનું છે, કરવાનું છે.
એ કે આજ કરવાનું છે, એ કે બંધ જ રહેવાનું છે કા? રેડી, હાલો હાલો, આવી ગયો બાલાગામ.
હા, મારે આઈફોન લેવા.
આઈફોન ક્યાં? મારે પાસે આઈફોન નથી, આપણે બે લેવું એક દી, એક હારે બે આઈફોન લેવું.
મારે તો એટલા લેવા, આખા બધી લેવા.
હવે હેને એ જરાક માધવપુર મેળાનું હે ને તૈયારી, હમણાં મેળો છે, હમણાં તૈયારી થાય કે નહીં જો હું માધવપુર જાય. અરે વાડી વાત વાત કરી હતી વનમાં, વન નેચર. એટલે ભે ક્યાં વાં હે કે ઓલી બાજુ? હે, વાં બંધી કેવું છે? હવે એની જગ્યા હોય ઓલી જૂની જાણીતી જગ્યા છે. એટલે આ કા ખબર આવે કે તડકો લાગ્યો નહીં. ઓકે, હાલો તો બધા નીકળી ગયા ભાઈ અમે. ભાઈ હાલો, મોડું નથી આપણે આજ જ છે ને ભાઈ, હા, વાંધો નહીં, હાલો.
મૂકવા જવું છે.
વિપુલભાઈ, હાલો હાલો. હે, વાતો નહીં આઈ.
ત્યારે હજી કઈ થઈ નથી. આ ઓલો જો આ રસ્તો છે, આયા હોય ને કા બાજુ બધું હજી ચલા આમાં તો કઈ છે નહીં. આમ જોવું હોય.
અહીંયા ઉપર મેરો કેમ કરવો?
હા, મેરા જેવું નથી તે લાગતું નથી. હજી પચીસ દી ની વાર છે ભાઈ, પચીસ દી પચીસ દી. ઓલો કે હેપી હોળી, હું પચીસ દી ની વાર છે. કે ફાઇનલી
ક્યાં જાવ? અહીંયા કાંઈ નથી.
આવ છે લાય વન.
હાલ આમ જાવ, આગળ હાલ ને.
ઓ વન માં પૂકી આવ્યા.
હું છે લોકેશન અહીંયા
હવે કયો રસ્તો જાવો? હા કે હા હા બે સિલેક્ટ કરી લે, ઉપર જવા દે, બીજું શું હોય. એટલે આ જબરીનો રસ્તો તો હેઠળ વાળો. હવે અહીં તો આવ્યા હતા ગૌતમ નામ બે, આ વિડીયો ઉતારે હતા અમે.
ક્યાં આવ્યો તો અહીંયા તે દે.
હા અહીંયા જ. હા હમણાં જ આવ્યા હતા, અહીંયા આવ્યા હતા ખરેખર. જગ્યા કેવી આ એકદમ જંગલ, એ જંગલ જેવી શું કીધું આખું જંગલ જેવી. હું જંગલમાં તો ઘરી ગયા, સોરી.
અહીં થોડીક વાર બેઠા હું છે, અહીં થોડીક વાર બેઠા. આવ ટાઢો સાંઈ આવો ક્યાંય નથી મંદિર.
ઓ અહીંયા ખરેખર આ ગરમીનું હજી જવા દે ને આમાં અંદર, મને લાગે અંદર અંદર જવા જ દે.
અહીંયા રાખ દે, અહીંયા રાખ દે, આમાં ક્યાંક રાખી દે ને અંદર બેહવાના પાછું ઉતરવું.
ફૂલ વ્યૂ એકદમ જોરદાર. આપણે ભાઈ આપી ગયા, આપી ગયા.
બે શબ્દ બે શબ્દ બે શબ્દ બે શબ્દ.
હું આ બે આને કીધું તું બે શબ્દ બોલી જતો કે બે શબ્દ, એટલે આપણે આવી ગયા અત્યારે વનમાં આવી ગયા. અને આ બે ભાઈ ભાઈબંધ હજી પાછળ છે.
શીકડો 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 વાય આવે
એ એવું ન બોલાય યાર, સોરી, અમે એવું કઈ બોલ્યા નથી. આ ભૂટો બોલ્યો
એ નામ તો
ખાઈણું છે આમાં પાણાની. એટલે આ શું છે લા અંદર જોવું તો લાકડા ભર્યા. એ આમે છે ને ગુફા જેવું અંદર,
આમે છે ગુફા જેવું ભાઈ.
બટ અહીંયા અંદર
सब बच्चे लोग हैं यहाँ पे खेल रहे हैं। एक बड़ा आदमी है, ऐसे बड़ा
બડા આદમી હાલી બોલી હવે રેવા દી ગયા. એ કેતો તો ગાડી હું બોલી ભાઈ. તો ફાઇનલી ભાઈ આપણે ઓલા વને આવી ગયા બરોબર.
બોલે બોલ બોલ ને વિજલા. હા વિજય,
અરે વને આવીને આમ રે ભાઈ,
કાંઈ તારે તારે ઉંબાર કરવાનો લાકડા આવેથી.
આ લાકડા જો તમે આની હાથે આપણે જોયું તો ઓલી અંદરથી ઓલી સાઈડ ગુફાનું આઈને ઓલી સાઈડ આવી ગયા, બીજી સાઈડ.
હા હા ભાઈ, અમારે નિરીક્ષણ કરવા જાય છે. એ કે લાકડું કેવું છે, એ કે કેવું લાકડું હે એ કે.
એ કાઢ્યું એ ઓલા લાકડું, એ લાકડા જો મજાક નહીં કરતો, આમ જો ઓવર આમ જો
હમ ઉંબાર કરવા લઈ લે વિજલા, વિજલા ઉંબાર કરવા.
સમજો ડમ્બલ માલે કે નહીં?
તમારા બાપુ ગોતું મળતું નથી.
હમ
હમ
હમ ડમ્બલમાં હાલે.
હાલો રેડી, ઓકે ડન.
હમ હમ
આ ખાણ છે.
એ ઈ તો જો લા, એ
કોતરીને આખું કોતરીને બનાવેલું.
હમ
ખતરનાક જો લા, આ બધું પડ્યું હોય તો
આટલું બધું કોતરેલું છે.
ઈ થોડું પડે.
આ મારા ભાઈ આ રાજકોટથી આવ્યા સ્પેશિયલ અહીંયા આટો મારવા, મહેશભાઈ.
હા ભાઈ, શું નામ? મહેશભાઈ.
અને આ બધી આ ટ્રેક્ટર પડ્યું મારો,
બરેડી હવે ભાઈ એ કેવું ટ્રેક્ટર બધું
આ ટ્રેક્ટર હે. અહીંયા આવ્યા અત્યારે. આવું ચિત્ર અમને જોવા મળ્યું,
એકદમ સરળ
બુદ્ધમ ચરણમ ગચ્છામી. આ કોતરેલું છે હાથેથી,
એટલે એ તો લાગે હો આપણે આમ વિડીયોમાં ભાઈ એમ લાગે કે આ નાનું એમ ચિત્ર છે, પણ આ મોટી દિવાલમાં
બહુ વિશાળ ચિત્ર છે. અને આ બાજુ બધું મસ્ત છે જોવા લાયક માટે.
અમે જો અહીંયા મસ્ત જ છે
અમારા કરણભાઈ ગ્રેટી ગીટાણા.
તો વર્કઆઉટ કરી નાખ્યું હશું.
તને શું લાગે આમ જો
તું હાલ ને, હાલ ને. મસ્ત વાતાવરણ છે.
આયો આવો આપણી ટાઈપનું
વિજયભાઈ, કાંઈક આ માહોલમાં તમારે શું કહેવાનું થાય?
એ હવે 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 બોલી દેવો બાકી હવે. હા ઓકે, તો ફાઇનલી ભાઈ આવી મસ્ત એકદમ આ પાણાની ખાણીમાં.
પણ
બીજું શું કેવું, કેમ કે ખાણું જ છેલ્લા બધી
ખાણું મસ્ત વ્યૂ મસ્ત આવે આમાં.
એવું એટલે જોરદાર. આમ તો જોઈએ, આ જોવું આ હે ને ભાઈ, ખાલી વિડીયોમાં આમ અંદાજો ન આવે, પણ રિયલમાં આમ જોઈએ તો આમ કંઈક અલગ જ આખું સ્ટ્રક્ચર દેખાય.
અંદર જો એક નંબર
હું આજે ફોટો પાડો એમ કે હું આ વિજય જોવા જાઉં.
બોલ ને વિજલા.
વાં જવાનું
ક્યાં વિજય? આયા જાવું વિજય ને આયા તો.
હા ના ઉભો ઉભો, કાંટા વાળી ફોટો કાઢો.
વાંનું તો
એ આ કામ જવું હોય તો કાંટા
હા હા વિજય
ઘડીક લેવું ને બ્લોગમાં કાકાઈ બતાવે
કાંટા તારા હાટું બતાવ્યા મેં. અહીંયા બેઠો રહી ગયો, અહીંયા નથી જવું.
તારા હાટું છે મામા.
હા ઓકે, આઈ ડન.
ફોટા
પોસ્ટ કર દે, એ પોસ્ટ કર દે.
ક્રિકેટ રમ્યા હોય તો
ખરેખર આ સીન તો જોઈ તમે, આમ જોવું તો એક નંબર હે. વિજય માં આવ્યો, ઓલો ભાઈબંધ એક આવી અને આ ભૂટો અને હા સોરી ભાઈ વિપુલ ભાઈ.
વિપુલ બોલે
પેલા આમ તો જો યાર સીન. હા ઓકે ભાઈ, આનો ફોટો પાડી દઉં. વાહ,
क्या सीन है, क्या सीन है, વાહ. જૈસે
જે ફોન આવી ગયો ભાઈ. એ મને આ સમજાતું નથી કે કઈનું ચિત્ર છે. કોતરણી કામ જોરદાર કર્યું, પણ આમાં પથ્થરોમાં જો તો જોરદાર.
હમ
સમજો આ આમ જોયું તો આ કેમ કર્યું, કેમ છે મશીનથી?
નહીં, હાથથી.
એટલે હું કામ આવી ભૂટા. આયા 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 તો અહીંયા વસ્તુ બતાવો.
હમ
ઇસ્તેમાલ.
બેન એ આમ જો, આ આ શું છે?
એ વિજય પોસ્ટ કરી નવી.
એલા, આ શું છે?
એ ઓલા અહીંયા બાંધવાના બે સાઈડ દોડ દોડી બાંધી એટલે કઈ પણ વસ્તુ ખેંચવાનો ને ખબર નથી ખેંચી ખેંચી કોણ છે લા?
હમ આ કોણ બેઠું? આ કોણ હે? હલે આમ સાઈડ મારે
એ ભલા માણા આમ જોઈ રથ
બાઈક પરથી
એટલે એ એ વિજય હા એ રથ તો બતાવેલા જો હાથીની હુંઢને
આવો ફોટો હાથની મૂંઢ બતાવી લે પેલા, પછી ફોટો પાડી.
જો. એ હવે વિજય અહીં બેસી જાય ને તો ખરેખર લાગ્યો જો અહીંયા ક્યાં બેસવાનું થાય ને
હાથ જ થાય ને. હમ આયા આયા.
એટલે પણ ગણપતિ બાપુ તો નથી ને એટલે તો
મિની ટોયસ કેમ બનાવી? પરફેક્ટ આમ શેપ આખો આવી આવી રીતે કાનનું નામ જોવું.
હમ છે બેઠેલો હાથી છે.
હમ હુંઢ બેઠેલો. હા બટ આ એનું રથ જો આ ટાયરો ની બેઠેલો તો નથી હો. બેઠેલો નથી.
આ આ બાજુ હતો એટલા.
આર્યા જો રથમાં હોય એટલે બેસણ આવે ને.
હમ હમ ના થાકી ગયો હોય ને ઈ, એને ઈ થાકી ગયો તો બેસી ગયો રથ હાકી હાકીને.
હા એ તો અહીંયા હું એવું રથ હાકી હાકી. હા
ના ના પગ ઉછળે હા તને કહું
ઉપર કોણ બેઠું? ઉપર તો બાવડો લાગે, બાવર છે ઉપર.
હાલા
પેલાના ટાયર હાથી જેવડ્યા હતા.
હમ
હાલા એ આમ તો જો પાછળનું ટાયર મોટું, આગળનું નાનું.
આ ઓલા ટ્રેક્ટર જેવું કામકાજ છે આનું,
બગી પેલા બનાવેલું છે કામ વાળી મટીરિયલ.
બગી હે બગી. એટલે હાલે મારી ભાઈ
ટ્રેક્ટર જેવું કામકાજ છે.
ગરમી બહુ.
હા બાકી આ જોઉં તમે, આ બાજુ કૂવો હે,
આ કૂવો છે. એ પાડ તો ફોટો. પેલા બે ફોટા એલા એવડો ધક્કો ખાધો બે.
આ બાજુ મસ્ત હે.
એ કઈ કેવું સાણાનું છે,
એક સીન લઈ લે મારો.
હમ
પાણા
એ સાણા જેવું લાગે આમ જો ઓલું આપણે નો ઓલું ભાઈ હરકાવાનું હોય હોળીનું એ ટાઈપનું જો કર્યું સ્ટ્રક્ચર.
સાણા જેવું લાગે છે. હા હોળીનું સાણા હોય એવું લાગે છે.
હમ
અને મજાકની વાત નથી, સાણા જ છે ભાઈ.
હમ
હા ના પાણા હે
શાળા નથી, પાણા છે.
પાણા છે, સાણા કેવા?
તો સાણા ટાઈપના પાણા કર્યા કા
હમ
હમ
જોઈ લે ભડ્યું જી
એટલે પાટું પી ગયા ઉપર સાણા.
વાંધો નહીં, ચાલો મૂકી દીધી આડી થઈ ગયા હોળી. નાગ દાદા જો એકદમ મસ્ત આખું એકદમ સ્ટ્રક્ચર આખું કેવું અહીંયા એકદમ જંગલમાં ઊભું કર્યું એટલે હેને સાંજે કદાચ અહીંયા રિયલમાં ભટકી જાય મારા જેવું કોઈ ઊભા જ ન રહે આપણે એટલા વાત.
કૃષ્ણ. હમ આ બાજુ છોકરા ક્રિકેટ રમવા માટેનું.
ભટકી જવાય.
આગળના હાચે એટલે હું બેઠો બેઠો એ આગળનું વિચારી
આપણે ઘરના ભવિષ્યમાં બહુ જોઈએ, ભવિષ્યમાં બહુ જોઈએ. ઓલો જો મારો ખબર છે આ જોઈને આમ
અહીંયા જોવું હોય તો ફૂટા એ આમ એટલે વધારે ઊંડું હોય જો
હમ છે
આ ગાઉં સામું બધું
ક્યાં હાલ પછી આમ જોવું હોય તો એમાં કીટાણા નીકળ્યા.
ઠેકાણા તો દેખાય નહીં અહીંયા પગ
એ જોતા જીમ આય મુતારે ફોટો વિડિયો હાવ જીમ આમ જાય અઠે ગઠે
ક્યાં જીમ આવે બધા. પછી આમાંથી કટકા કાપી લેવાનું આયા મોઢા ને આવી રીતે વિજ્ઞાન છે.
ફોટા તો અહીં પાડ્યા હોય તો આવો જોરદાર
એટલે મન થાય મુતાઈમાં ઓલો નાક મિલે એવડે.
ફોટા અહીં પાડ્યા હોય તો જોરદાર આવો. મારો ફોટો પાડ દે.
હમ
હાલો ગાઈસ તો બાય બાય બતાવી ગરમી.
તો ફાઇનલી જો આ વિજય છે ને ફોટોગ્રાફી હાટું કેટલી જો મહેનત કરે, આમ જોઈ તો ધોઈડો. વાહ યાર, ત્યાં બધા ફોટોગ્રાફી કરે, હા જોરદાર છે. એટલે એટલું સેટું નહોતું જવાનું ભલામણ, આમ જોઈ લે. એ ધ્યાન રાખી ગયેલા, આમાં પડી નહીં, તરતા નથી આવડતું અમને કોઈને. આ પડ્યો હોય પાછો જો ભીડ કરી હોય ઓલા. શું કે બાકી આજ મજા આવી કે નહીં થઈ?
બસ કાંઈ નહીં, મજા આવી ગઈ.
વાહ યાર, એ આ આપણે હે ને એ આલા આમ તો જા મોબાઈલ ભૂલી ગયો તો બીજે એ મોબાઈલ ભૂલી ગયો છે. લાઈન ની હાથ ખે, હા લાવ ખેંચી લાવ ઘા કે રાત. તો ફાઇનલી પાછળનું લો જો આ વેધર જો, આ વેધર પાછળ એમ કઈ બોડી બતાવી દીધી, મસ્ત છે.
વેધર, હા હારી વેધર.
અને અહીંયા જો આ આમાં શું છે લા દુરેલ બુટા હે, આમાં એક વૃક્ષ છે, આ તો દેખાય વૃક્ષ છે, ઘણું છે આમ તો.
અરે વૃક્ષ હે અને
હાલ નહીં બાકી રહી ગયું હતું જે આપણે પાછા લોકેશન જાય ને લોકેશન છે કે ભાઈ આપણે અહીંયા જઈએ ઓલરેડી એકવાર.
સાચી વાત છે. હાલો
એ તું હાથે ગાડી પર રાખી ગયેલા ક્યાંક પડી નહીં, અમારું નામ આવશે. પાણાનું સ્ટ્રક્ચર જોવા બધે, કેમ કે ખાયણું છે તો અહીંયા તો ખાયણું પાણા સિવાય કંઈ ન દેખાય.
કરણ
બટ અમને આગળથી છેલ્લેથી કંઈક અલગ દેખાણું તો તમે ધોઈડે આવ્યા હતા તો પાણા હતા, તૂટી જ પડ્યા ક્યાં.
ઠીક પડ્યા છે. આમ જો આમ આગળ
હા એટલે આમ જોવું તો અહીંયા છે, અહીંયા છે, અહીંયા છે. આપણે વનને વિઝિટ કરી લીધું ફટાફટ, નવો ભાગીએ બધા. હાલો બધાને bye bye.
Bye bye, tata, see you.
હા ભાઈ ક્યાં ગયા?
આ
એ હાલો રેડી બાય. હાલે વિજય બાય બાય. હાલે વિજય બાય બાય.
એ ઓલું તો કર વિજલા, એ ઓલું તો કર.
એ ગાડી વછરાજ વછરાજ. હાલો હવે પાણી પાણી પી લીધું હોય તો.
પૈસા હે ને દેવાના
લા ભાઈ હાલો ને, તમે તો ભાઈ કરી. જય વછરાજ હો યાર, આ તો વછરાજ છોરો આમ તો વછરાજ રોડ દુકાને મજા આવી. શું છે ભાઈ તારે? અલ્લા એટલે આપણે કેટલા ટાઈમથી આ બાજુ આવીએ બટ અહીંયા ના આવ્યા. બોલો લ્યો, આ જગ્યા તો જો તમે આમ જો, આ ક્યાં ત્યાં અત્યાર સુધી હુઈ ગયા તા હું? હે બુટા, આ હુઈ ગયા તા હું? અમે તો આ સાઈડે આવેલા જગ્યા મૂકીને અમે આમ ક્યાંક રખડતા આમ જોવું. Look at the view.
ખરેખર આ કંઈક એમ લાગે કે કંઈક આપણે હા દીવ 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 ટાઈપ, દીવ તો નહીં બટ ક્યાં કઈ નથી યાદ આવતું. <laughs> ઓલો જો કન્ફ્યુઝ થઈ ગયો. ગોવા નાઇટમાં madhavpur beach જોરદાર સનસેટ થાય ને એટલે આ અત્યારે ફોટા પાડવાને એકદમ મજા જો અત્યારે આવે.